ફોન તોડી નાખ્યો કે પાણા હારવાનું ચાલુ કરી દીધું.
કામ હાલે છે પડથારનું.
છમસમ બને જો બે વેરાયટી ને તો હજી બાકી છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર ને રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં તો જો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે. અને હવાર હવારમાં તો હો જો માં માં હા બિસ્કિટ ખાય. જો અમારા ભાઈ અટાણમાં જો બિસ્કિટ ખાવા માંડ્યા છે. કે ભાઈ ખાવ ખાવ તમે હો ખાવ. તો અહીંયા છે ને હું blog બનાવું ને તો મારા પતિકભાઈ અમારા પાસે રમવા આવી ગયા છે, એવું બધું છે. ને અટાણમાં તો જો સંદીપ ભૈયા ગયા છે કામે અને બધાએ શિરામણ કરી ને નેવરા થઈ ગયા છે. અને આજે છે ને અમારે થોડુંક ઘરનું કામ ને એવું બધું કામકાજ લેવાનું છે. તો બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ પણ કરી દેજો ને અમને સપોર્ટ પણ કરતા રહેજો. તો છે ને અમારા પૂજાબેન જો અહીંયા કાંઈક કામ કરે છે હવાર હવારમાં. જો આમ જો અમારે પોતે મારે પહેલાં તો પતું પોગી ગયો કે પતું શું કરે? આમ જો આમ જો અમારા પૂજાબેન શું કરે? જો પાણી નાખે. અહીં છે ને ગારિયું બનાવ્યું કા બેન? આજ અમારે થોડુંક ઘરનું કામ લેવાનું છે. એ ભાઈ રેવા જો ને, ભાઈ રેવા જો ને. હા હા તમે ખાલી બિસ્કીટ ખાઓ. હા આમ જો મારા બા, આમ જો પેલા મારા બા બેલું હારે કા બા? હાલો હવે આજ બેલાનું ને એવું કામકાજ જ લેવાનું છે. હવે બા ને છે ને ઘડીક પાણા ને એવું બધું હારવા લાગીએ ને તો હરાઈ જાય. જો બધા પાણા હારી લીધા છે અને વહેરીમ નાખી દીધા. ને જો મારા પપ્પા તો કામ ચાલુ કરી દીધું છે અહીંયા. ને અહીંયા આ દોરી લાલ બાંધી દીધી. કા પૂજાબેન તમે શું કરતા? એ તો પાછા ના આવ્યા કા?
માલ ભરતી, માલ ભરતી.
હે માલ ભરતી જાઓ, માલ બની જશે. તમે શું કરો ના
પર પતડી પડે.
ફર પતડી ભરે?
એ
હે ફરતા કેમ ફર પતડી ભરાય? એટલે એમ ભરાય, એમ એમ ભરાય. આને મજા આવે હવે આજ ફર પતડી ફરવાની કા ભાઈ? તો ફેમિલી હવે જો કામ ચાલુ કરી દીધું છે. અમારે થોડીક છે ને લાજ રાખવી જોઈએ, કેમ કે પપ્પા અહીંયા કામ કરે છે ને અમારથી જે થાય ને એ કરવા લાગશું. જાય તો તગારું ભરી લીધું છે. અમારે પૂજાબેન આગળ ઉપાડશે કે તગારું ઉપડશે?
નહીં નહીં,
નહીં ઉપડે? કેમ
ન ઉપડે.
ન ઉપડે? તમારા બા અહીં બેઠા છે કા બા? પાણા હારી નહીં. હવે અમારા પૂજાબેન ને જો કડિયા કામ કરવાનું છે કા? આવડે?
ના, એવું મને ના આવડે.
એવું મને ના આવડે. જો મારા બા પાણી ને બા પાણી ભરવા જવું? એ બે બા આનું જો કામ ચાલુ કરી દીધું અહીં ગારિયું વીખે.
તો શું છે આ? આ ગાડી છે ને સિમેન્ટનું ને એનું. જો ફોન તોડી નાખ્યો કે?
તો ડોહાઈ તો કૂદી ગયો.
જો એ લે, જો ડિસ્પ્લે તોડી નાખી જો.
કાલ કાલ તોડ નાખે.
હે પતુ, ડિસ્પ્લે તોડી નાખી ને તે લ્યો ના પડી ગયો એમ દેખાડે. ફેમિલી, આ છે ને આ પાણા એ બેલા નથી, આ મોટા પાણા છે. આપણે કાદીમાંથી ત્યાં કાઢેલા હોય ને એ મોટા પાણા છે. નકર બેલા તો સરસ આવે, પણ આ તો પાણા ભાંગેલા છે તો એ પાણા છે. દળવાળા બહુ આ આવે, બેલા થોડાક પતલા આવે ને આ પાણા છે ને જે જાડા આવે એમ દળવાળા હોય.
શું એમ થાય જરીક?
જો અમારે પૂજાબેન પાણી સાટે. મારા પાસે સણતરનું કામ આવડે, મારા પાને પાછું તે સણતરનું કામ કરે. બે દિવસથી રજા છે, આજે રજા છે તો મારા પાસે સણતરનું કામ ઘરનું લીધું ને અમારા પૂજાબેન ગાડી અંબાવતા જાય. કા બેન? હા, પાણી ને એક બટાના બધું ભેળો કરી લે ને. ફેમિલી, અમારે જો હવે ના મારા પપ્પાની તો બધા ઘરનું કામ કરે અને અમારે બનાવવાનું છે ચા. તો ચા માટે છે ને થોડાક રાડાની જરૂર પડે, કેમ કે આનાથી છે ને ચૂલો હટ હળગી જાય એમ. તો રાડા બેક લઈ જાઓ તો ચા બનાવી નાખીએ બધા માટે. તો અમારે છે ને હવે ઘરનું કામ ચાલુ થઈ ગયું છે. હવે તો હમણાં તો ઘરનું કામ જ ચાલુ રહે એવું બધું છે. તો હવે મારા બા ને મારા પપ્પા હાટુ ચા બનાવી નાખીએ. તો ફેમિલી, હવે જો આપણી ચાય બની ગઈ છે અને હાલો બેન, આ તને દો. તો ફેમિલી, હવે તો જો ચા પાણી પીને પાણા હારવાનું ચાલુ કરી દીધું. તો અમે પાણો લીધો છે માથે, મોટા પાણા છે, પાણા હારવા માંડ્યા. થોડાક બે ઘટતા હે ને તે લઈ આવ્યા. હવે ઘટશે બા? ના જાન રાખજે બધું બેક કા નાખ્યું કર. એ માથામાં જો આમ ધૂળ ભરી, ધૂળ ધૂળ છે જો. માથું ભરાઈ ગયું. માથે સુંદરી બાંધ લેવી ની ન ધોવાનું છે.
હવે પાણા હારે લીધા છે ને હવે રેતીનું માલ બનાવવાનું છે.
હે લટડી
મારી મામી રેતી ભરે.
હા, માલ થોડોક ડૂબી ગયો ને તે બધું જાય.
પતકડી
બા બોલાવે ભાઈ, જા જા જા,
હાલીમાં
એ રીતે રેતી ભરાવે.
રેતી ભરાવે. હે રેતી હારી લઈ
માં
બસ.
થોડુંક ગાર્યું બની જાય. કા પૂજા બેન?
જો ઉડાડે, જો ઉડાડે પતું.
ભાઈ ઉડાડતો ન બોલો, જોઈ ઉડાડે.
લે.
હા, તગર ભરાઈ ગયું.
આખો નહીં કાટણ મેલકા રાખો.
કાટન મેલ કે તો આમાં આમાંય માપ હોય.
હા, આ નાખો લાગ બંધ
હજી લાઈટ કાઢવાનું
હા,
લટડી અહીંયા.
ને આ ભાઈ શું કરે?
મોટું તગારું છે.
આ ભાઈ કામ કરે છે.
અહીં હાલ બસ ના નથી ના એટલો
તો ફેમિલી અટાણે જો પવન ઉડ્યો છે, અમારે બે બાવણા ખોલી નાખ્યા. પવન એટલો ઉડ્યો છે આજ તો. આજ મજા આવે છે, આમ થોડીક ગરમી ઓછી છે, પવન ઉડ્યો છે ઠંડો. તો બાવણા દરવાજા છે ને ખુલી જાય.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો આવી ગયા છીએ મોવાથી ઘરે ને ઘરે આવ્યા હતા અહીંયા તો બધું નવું નવું કરી નાખ્યું બધું. દવા અહીંયા
હજી બંધાય
હા શું કરી નાખ્યું આ?
પડથાર બાંધવાની છે જ.
કેમ કે ફેમિલી વન ચોમાસે પાણી ફૂલ ભરાણું હતું એટલે થોડીક ઊંચી કરવી પડે એમ છે. ચોમાસામાં કેવરાયું હતું વણ, એટલે તો એક બે લાવા પડથાર ઊંચી કરી નાખી છે કા.
હજી આમાં પ્લાસ્ટર ને એવું બધું આવે ને તો થોડીક ઊંચી થઈ જાય.
એટલે આમાં એ ભરતી આવશે તો ખાડો થઈ ગયો, કુંડી થઈ ગઈ. ફેમિલી આવું કંઈક કામ હાલે છે પડથારનું.
સવાર દીનું હજી એટલું મેન જો આ સિમેન્ટ ને એવું બધું ભરાણું એટલું, કેમ કે પાણા કાપવા પડે પછી ફિટ કરે તો થાય ને.
હજી તો માથે હજી માલ પાથરીને પથ્થરે આવશે માથે હજી કોટેશનના. આવું છે બધું,
એવું બધું ધીમું ધીમું હાલે છે કા.
આવું કામ હાલે બધું ધીમું ધીમું.
એ સનીભાઈ આવી જાય પછી કામ ચાલુ કર્યું, ત્યાં કઈ કામ ચાલુ નતું. હવે મારે છે ને રસોડામાં જવાનું છે, તો બધું સામાન આવી ગયો છે, તો જાય રસોડામાં. હા,
આ શેનો પ્રોગ્રામ છે?
ભજીયાનો પ્રોગ્રામ છે.
હું હમણાં લાવ્યો જ છે તો ફેમિલી, હું હમણાં મેથી ને મરચાં ને લીંબુ ને બધું લાવ્યો જ છે.
હા,
તો હવે દયા કે ભજીયા બનાવવા છે, તો આપણે હવે આ સામાન આપી દીધો બધો, ભજીયાની તૈયારી કરે કા.
ભજીયા બનાવીએ. ઘરનું કામ ચાલુ થઈ ગયું તો તમે મેથી ને એવું બધું લાવે તો ભજીયા ને એવું બધું બનાવીને હું રસોડામાં જાઉં. તો ફેમિલી અટાણે જો અમે મસ્ત મજાના ભજીયા બનાવીએ છીએ, મેથીના ગોટા. એટલા તો જો બની જશે, કેટલા મસ્તના છે ને હજી બનાવવાના બાકી છે. તો બે બેનું બનાવીએ મસ્ત મજાના ભજીયા. તો આવો બધા તમે ભજીયા ખાવા. આજે શું કેટલી ગરમી થાય, હવે ઊભા તો ને એમ એટલી ગરમી છે એમ. તો મસ્ત મજાના ભજીયા બનાવીએ છીએ, તો બનાવી નાખીએ. જો કેવા હજી તો બટાટાની પતરી પાડવાની છે અને મરચાને પણ બનાવવાના છે. આ છે મેથીના ગોટા. તો જાવ કાંઈક મસ્ત મજાના જાવ, કેવા છમસમ બને જો ભજીયા, મસ્ત મસ્ત ના ભજીયા બને છે. બે વેરાયટીના તો હજી બાકી છે ભજીયા બનાવવાના. તો હવે હટે હટ ભજીયા બનાવી નાખીએ, પછી વાળો પાણી કરી લઈએ. કેમ કે હવે છે ને ઊભા તો નહીં, હટે હટે છે ને ભજીયા બનાવી રાખીએ. કેમ કે આમ જો તમે જોઈ શકો છો એટલે ગરમી બહુ જ થાય, કેમ કે ઉકળાટ જ એટલો બધો છે. અને અમારા પૂજાબેન અહીંયા મરસા મોડી રહ્યા છે કા. તો ફેમિલી હવે જો ભજીયા બનાવી નાખ્યા છે અને વાળો કરવા બેસી ગયા છે. ત્યાં ઓહરીમાં કેમ કે પંખો હોય ને તો વાળો કરવા બેસી ગયા છે. આમ જો સંદીપ તો વાળો કરવા હતા ને માંડ્યા કા સંદીપ?
ફેમિલી, મને લાગી હતી ભૂખ કે હું વાળો કરવા. જો બટેટાની પતરી છે, મેથીના છે અને મરસા છે સિરિયા અને શાક રોટલા મરચા.
હા હા, ત્રણ ભાતના છે કા?
હા, હાલો ફેમિલી, બધાય વાળો પાણી કરો.
હા, તો મસ્ત મજાની ચટણી છે અને ગાંઠિયા સેવનું શાક છે ને રોટલા ને રોટલી. તો આવું કાંક સેવ વાળું કરવાનું. આમ જો બધા હેઠા વાળું કરે છે આજ, કેમ કે અહીંયા પંખો ને એવું બધું ચાલુ હોય ને તો વાળું કરવાની મજા આવે છે. તો આવું બધા તમે ભજીયા ખાવા, વાળું કરવા. વાળું કરીને આવી ગયા છે અને આજ તો જો આવો કાકા અમારો દિવસ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.